તમને આપશે, તરત જ પડી જશે. એટલે એટલે ખરેખર ગાંધી શું હતો? હમણાં આપણે બહુ મોટા આઈપીએસ અધિકારી હસમુખ પટેલ, પોલીસ અધિકારી, એ પોલીસ અધિકારી કહેતા હતા કે હું જ્યારે ભણતો હતો, એન્જિનિયર છે પોતે, અને હું વડોદરાની કોલેજમાં ભણતો હતો, એ વખતે મને ભણવાનું ગમે નહીં, કે આ હું યાર આ બધું હું ભણવાનું એમ ગમે નહીં. એટલે પછી હું લાઇબ્રેરીમાં ગયો, લાઇબ્રેરીમાં જઈને પુસ્તકો લઈ આવતો હતો, વાંચતો હતો. એક દિવસ ત્યાં તો ઢગલો અહીંયા જેમ પડી છે ને એવી રીતે સરસ રીતે ગોઠવાયેલી નહીં, એ ઢગલો પડ્યો તો ઢગલામાંથી હું ચોપડી હોદતો હતો અને મને આ બાપુની આત્મકથા મળી, સત્યના પ્રયોગો. એ સત્યના પ્રયોગો મેં લીધી, એક બે પેજ વાંચ્યા, મને એટલો રસ પડ્યો કે બીજા દિવસે મારે રજા પડતી હતી તો હું વડોદરાથી પાલનપુર, મને બસમાં જગ્યા ના મળી. આ એમના શબ્દો છે, મારા નથી, એમને કહેલી તમને વાત કરી રહ્યો છું કે હું બરોડાથી બસમાં ઊભો ઊભો પાલનપુર પહોંચ્યો ત્યાં સુધી મેં આખી બાપુની આત્મકથા પૂરી કરી લીધી હતી. તો વિચાર તો કરો, માણસ કે એક વખત આવડો મોટો પોલીસનો અધિકારી થયેલો છે, બધા જે આઈપીએસ અધિકારી છે એવા અધિકારી હસમુખ પટેલ એ બાપુની આત્મકથા વાંચે કે હું બીજા દિવસે કોલેજમાં પગ પછાડતો પછાડતો જતો, હાશ મારામાં તાકાત આવી ગઈ કે મને આમ તો નિરાશા થઈ હતી કે શું ભણવાનું એમ, પણ બાપુને વાંચ્યા, મેં આત્મકથા વાંચી એટલે મને વિશ્વાસ આવી ગયો કે હું પણ મારા જિંદગીમાં કંઈક કરી શકીશ. અને એક નાનકડા ગામનો છોકરો આઈપીએસ અધિકારી બને છે એક બાપુની આત્મકથામાંથી પ્રેરણા લઈને. જો આટલું બધું એક માણસ મેળવી શકે તો આપણે શું કરવા ના મેળવી શકીએ? તમે અત્યારે હાલ તમારે બહુ જરૂર છે. તમે છોકરાઓ છોકરા હમણાં ગઈકાલે જ મેં વાત કરતો હતો તો એ ગામમાં બે છોકરાએ આપઘાત કર્યો. છોકરાઓ તમારા જેવા નાના નાના વિદ્યાર્થીઓ આપઘાત કર્યો છે. અરે યાર, તમે આત્મકથા બાપુને વાંચો એટલે ખબર પડે કે તમારામાં કેટલું પડ્યું છે, તમે કેટલા શક્તિશાળી છો, અને આત્મકથા તમને એટલું બધું આપશે કે ના પૂછો વાત. તો તમે ભૂલ્યા સિવાય એની પરીક્ષા લેવાય કે ના લેવાય પરીક્ષાની બહુ ચિંતા નહીં કરવાની, પણ તમે તમારા માટે આ બાપુની આત્મકથા વાંચજો, વાંચજો ને વાંચજો જ. ગાંધી આપણને કેટલું બધું એ પેલું મોટું તળાવ છે, ગાંધી તળાવ છે, દુનિયાના જેટલા પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ આપણને ગાંધી પાસેથી મળે એમ છે. દાખલા તરીકે શરૂઆત કરીએ આપણે પાણી. હવે પાણી અમે જ્યારે નાના હતા, તમારા જેવડા હતા, ત્યારે અમારા ખેતરમાં અમારા જે વડવાઓ હતા એમણે પાણી માટે બોર કરેલો, તો એ વખતે ત્રણસો ફૂટે પાણી મળતું હતું. આજે તમે ઘેર જઈને તમારા પપ્પાને પૂછી જોજો કે પપ્પા આપણા ખેતરમાં બોર છે, એમાં કેટલું ઊંડેથી પાણી આવી રહ્યું છે, તો તમને જવાબ મળશે એક હજાર ફૂટ નીચેથી આપણે પાણી ખેંચી રહ્યા છીએ. તો અમારા વખતે ત્રણસો ફૂટે હતો અને અત્યારે એક હજાર ફૂટ પાણી ઊંડું, એટલું લેવલ ઊંડું ગયું. તમે મોટા થશો ત્યારે એ પાણીનું લેવલ કેટલે પહોંચ્યું છે?
કારણ આપણે પાણીનો વેડફાટ કરીએ છીએ. એક ડોલ પાણીથી આપણે નહીં લઈએ એની જગ્યાએ આપણે જો ફુવારો હોય તો અડધો કલાક સુધી પાણી ઉપર ટપકતું જ હોય, ફુવારામાંથી આવતું હોય, આપણે સ્નાન કરી જ જઈએ છીએ. આપણને ખબર નથી પડતી કે આ પાણી કેટલું કિંમતી છે. ગાંધી સાબરમતી આશ્રમમાં રહે અને એકવાર મહેમાન આવેલા, સવારે બંને જણા નદી કિનારે ગયા. બાપુના હાથમાં દાંતણ હતું, એક નાની લોટી હતી. બાપુએ સાબરમતીમાંથી લોટી લઈ અને દાંતણ કર્યા પછી મોં ધોયું. એટલે પેલા મહેમાને મસ્કરી કરી, મજાક કરી કે બાપુ આવડી મોટી સાબરમતી વહી જાય છે, એમાંથી આટલું જ પાણી લેવાય કે ડોલ ભરીને પાણી લીધું હોત તો તમે તમારું મોઢું કેવું સરસ સાફ કર્યું. તો બાપુએ તરત પોતાનું મોઢું બતાવ્યું કે મારું મોઢું જુઓ તમે, કે ગંદુ લાગે છે? એક પણ પીઓ હાથમાં રહી ગયો છે? મેં એક લોટી પાણીથી મારું મોઢું જો સાફ કરી શકતો હોય તો આ સાબરમતી મારા માટે નથી વહેતી, મારે એકલા એનો ઉપયોગ નથી કરવાનો. આના કિનારે તો કેટલા બધા ગામડાઓ, કેટલા શહેરો, કેટલા પ્રાણીઓ, કેટલાય પક્ષીઓ રહ્યા છે, કેટલા વૃક્ષો છે, એ બધાને આ સાબરમતીએ પાણી પૂરું પાડવાનું છે. સાહેબ, આપણી ગુજરાતની એક નદી તો બતાવો કે જેમાં પાણી હોય. શિયાળામાં તો નહીં પણ ચોમાસામાં પાણી હોતું નથી, એટલી દશા આપણી થઈ છે. જે ક્લાઇમેટ ચેન્જ થયો છે એના કારણે જ્યાં ન પડવું જોઈએ ત્યાં આગળ ભયંકર વરસાદ પડી રહ્યો છે. જ્યાં વરસાદની જરૂર નથી ત્યાં બિલકુલ વરસાદ પડતો નથી. અત્યારે ફેબ્રુઆરી મહિનો હમણાં આવશે, જાન્યુઆરી, ડિસેમ્બર અને જાન્યુઆરી આપણે ઠંડી વાવવી જોઈએ, એની જગ્યાએ આપણે ફેબ્રુઆરીમાં ઠંડીથી ધ્રુજી રહ્યા છીએ. આ બધું ક્લાઇમેટ ચેન્જ છે. આ ક્લાઇમેટ ચેન્જનું જો આપણે બદલાવ કરવો છે તો તમારે વિદ્યાર્થીઓ જાગવું પડશે. તમે જાગશો તો તમારું ભાવિ સરસ હશે. બાકી એટલો અંધકાર, એટલી ભયંકર હવા, પાણી, માટી આ એકદમ શુદ્ધ હોવા જોઈએ, એની જગ્યાએ એમાં એટલી બધી ભયંકર ત્યાં આગળ ખરાબી આવી ગઈ છે કે આપણે વિચારી ના શકીએ. તો એને માટે આપણને ગાંધી રસ્તો બતાવી શકીએ. યુદ્ધો યુદ્ધો બચાવવા હોય તો આપણને ગાંધી મદદરૂપ કરી છે. કઈ રીતે? જો દાખલા તરીકે ગાંધી ભણીને પછી બેરિસ્ટર થઈને આવ્યા, ઇંગ્લેન્ડમાં મળ્યા છે, ઇનર ટેમ્પલ કોલેજમાં મળ્યા છે, ભણીને બેરિસ્ટર થઈને ભારત પાછા આવ્યા અને એ પછી એ આ દક્ષિણ આફ્રિકા ગયા. દક્ષિણ આફ્રિકામાં પહેલા દિવસે ગાંધીને શેઠ અબ્દુલ્લા એમને કોર્ટ જોવા લઈ ગયા. ગાંધી કોર્ટમાં ગયા. ગાંધીએ માથે પેલી કાઠિયાવાડી પાઘડી પહેરેલી હતી. પેલો ન્યાયાધીશ ગાંધીના સામે જોઈ રહ્યો છે કે આ કોણ છે, કે આ શું પહેરીને આવ્યો છે, what is your head gear એમ પૂછે છે. એટલે ગાંધીને એમ કે આ કોને કહે છે, આ બધી શેની વાતો થઈ રહી છે? એટલે પેલા એ કહ્યું શેઠ અબ્દુલ્લા સાથે કે તમને કહે છે, સાંભળો તમે. એટલે શું કહે છે કે તમે પહેરી છે ને પાઘડી, એની વાત કરે છે. એટલે પેલા એ કીધું put off your head gear, આ તારી પાઘડી કાઢી નાખ.
હવે પાઘડી એટલે મોભો કહેવાય, આપણું સન્માન કહેવાય. તમારા ગામમાં કોઈ ટોપી પહેરીને દાદા બેઠેલા હોય કે પાઘડી પહેરીને બેઠેલા હોય કે દાદા તમારી ટોપી કાઢી નાખો, દાદા ના કાઢે તમને બૂટ મારશે, ચપ્પલ મારશે, કારણ કે મોભો છે આપણો. ગાંધીએ કહ્યું મારી પાઘડી નહીં ઉતારું. પાઘડી કેમ નહીં ઉતારે? તો બહાર નીકળ. અને ગાંધી કોર્ટ છોડી જતા રહે, એ બેઠા નહીં ત્યાં આગળ. બીજા દિવસે ગાંધીને ત્યાં આગળ બીજા શહેરમાં જવાનું હતું, તો પેલા અબ્દુલ્લા શેઠ ફર્સ્ટ ક્લાસની ટિકિટ આપેલી. આ ફર્સ્ટ ક્લાસ એ ટ્રેનમાં. હવે આપણે પચાસ હજાર ભારતીયો, ઓગણીસો ને બાર તેરની વાત છે એ વખતે, કદાચ એના પહેલાની વાત છે, પચાસ હજાર ભારતીયો હતા. આપણે ભારતીયોને દક્ષિણ આફ્રિકામાં ટ્રેનમાં ફર્સ્ટ ક્લાસ કે સેકન્ડ ક્લાસમાં બેસવાની પરવાનગી જ નહીં. આપણે થર્ડ ક્લાસમાં જ જવું પડે. થર્ડ ક્લાસ એટલે કયો થર્ડ ક્લાસ હોય? તમને સામાન્ય દાખલો આપું કે થર્ડ ક્લાસ એટલે જે આખો ડબ્બો હોય, ડબ્બામાં માનો કે તમે વોશરૂમ જવું છે, તમારે ટોયલેટ જવું છે, તો એક કાણું પાડેલું હોય નીચે, એના ઉપર તમારે બેસી જવાનું. આખા ડબ્બાવાળા તમને જોતા હોય અને ત્યાં આગળ તમારે ટોયલેટ જવાનું, તમારે વોશરૂમ જવાનું. આ દશા થર્ડ ક્લાસની હતી. ઢોર પૂરા એ રીતે માણસો અંદર પૂરેલા હોય. ગાંધીને કહ્યું કે go to the third class. First ક્લાસમાં ગાંધી બેઠો છે. આવીને જો એક અંગ્રેજ અધિકારીએ, અંગ્રેજ અને પેલાને ગાંધીને એ કહી રહ્યા છે, હે શામી, you black vermin, how do dare to sit in first class? એ કઈ રીતે તમે ફર્સ્ટ ક્લાસ બેસો, કઈ રીતે, તારી હિંમત કઈ રીતે થઈ ફર્સ્ટ ક્લાસમાં બેસવાની? એટલે ગાંધી એની ટિકિટ બધે, જો આ ટિકિટ થઈ મારી જોડે, first class ticket. So what? એ તો હું થઈ ગયું, ઉતર ઉતર કે. ગાંધી એને પ્રતિકાર કર્યો. કદાચ આ ગાંધી પહેલો હતો કે જે પેલા અંગ્રેજ અધિકારીને કહી રહ્યો છે કે તું મને કહે છે એટલે હું નહીં ઉતરું. એટલે પેલા એ તરત પોલીસ બોલાવી. ટ્રેન ચાલુ થઈ ગઈ છે. ટ્રેનમાંથી પેલા પોલીસે આવીને ગાંધીને કોટલો પકડીને બહાર ફેંકી દીધો. ગાંધી એ વખત નક્કી કરે છે કે મારે આ દેશમાં રહેવું કે જતા રહેવું, મારે આ બધા અપમાન શા માટે સહન કરવા? રોડ ઉપર આપણને ચાલવા ના દે. અંગ્રેજો આપણને ભારતીયોને કાળિયા કે, સામી કે, ગાળો બોલે, તાકાત હોય એટલી ગાળો બોલે, ડોગ ને બીચ ને એવી રીતે ઘણી બધી ગાળો પુષ્કળ બોલે. અને ત્યાં આગળ રોડ પર પણ ચાલવાનો આપણને અધિકાર નહીં. ત્યારે ગાંધીએ કહ્યું મારે આ દેશમાં શું કરવા રહેવું જોઈએ, હું તો ખાલી આ કેસ લડવા માટે આવ્યો છું. એટલે ગાંધીએ ત્રણ વિકલ્પ નક્કી કર્યા, કાં તો આ કેસ પૂરો થાય ત્યાં સુધી રહું, અથવા તો અત્યારે હાલ જતો રહું, મને મારી વકીલાત તો ત્યાં પણ ચાલશે, અથવા આ દેશમાં મારા ભારતવાસીઓ, મારા દેશવાસીઓ જે અપમાનો સહન કરી રહ્યા છે એમના અપમાનોમાંથી એમને દૂર કરો.
એટલે ગાંધીએ ત્રીજો રસ્તો પસંદ કર્યો, હું આ દેશ છોડીને નહીં જાઉં, એ હું બીકણ નથી. આપણે બીકણ છીએ, આપણે કાયર છીએ, આપણે ડફોળ છીએ, આપણામાં એટલી તાકાત નથી કે આપણે વિરોધ કરી શકીએ. આ ગાંધીએ તો પહેલો કે જેણે વિરોધ કર્યો કે ના, આ નહીં થાય. પેલા એ ઉતારી ફેંકી દીધો, ગાંધી રહ્યો ત્યાં આગળ. કેસ ચાલીસ હજાર પાઉન્ડનો કેસ હતો એ વખતે ગાંધીની સામે. તો એ ચાલીસ હજાર પાઉન્ડનો કેસ ગાંધી બરાબર સમજી ગયો, કારણ એમના પ્રોફેસર પિંકે સમજાવેલું કે મિસ્ટર ગાંધી, જ્યારે તમે કોઈ પણ કેસ હાથમાં લો એ વખતે બરાબર એને જોઈ લેજો. એ રાહુલને એક જ ને બોલાય, તમે બધા નહીં બોલાય, નથી આવ્યો તો.